જામનગર કાલાવડ તાલુકાના પીઠડીયા નંબર બે ગામમાં માતા પુત્રી નદીમાં ડૂબી જવાથી કરુણ મોત, પરિવારમાં શોકનું મોજું. કાલાવડ તાલુકાના પીઠડીયા નંબર બે ગામમાં સ્થાનિક નદીમાં માતા પુત્રી અને તેમના કાકી કપડાં ધોવા ગયા હતા. તે દરમિયાન પુત્રીનો પગ લપસી જતા પુત્રી પાણીમાં ડૂબવા લાગી. પુત્રીને બચાવવા જતા માતા અને પુત્રી બંને નદીમાં ડૂબી ગઈ. માતા પુત્રીને ગામલોકોએ નદીમાંથી કાઢી બંનેને કાલાવડની સિવિલ હોસ્પિટલમાં લવાઈ. તબીબ દ્વારા બંનેને મૃત જાહેર કરવામાં આવી. માતા પુત્રીના મોતના samachar મળતા ખેડૂત પરિવારમાં આભ ફાટ્યું. પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. માતા અને પુત્રી બંને પીઠડીયા નંબર બે ગામના રહેવાસી હતા. માતાનું નામ રસીલાબેન વિજયભાઈ ડાંગરિયા અને પુત્રીનું નામ હેતવી વિજયભાઈ ડાંગરિયાના મોત થયા છે. પુત્રી કાલાવડની હિરપરા કન્યા છાત્રાલય ખાતે ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી. વેકેશનમાં પોતાના ઘરે પીઠડીયા ખાતે આવી હતી. બનાવની જાણ થતાં પોલીસ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી મૃતદેહનો કબજો સંભાળી પોસ્ટમોર્ટમ સહિત આગળની કાર્યવાહી હાથ ધરી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.